સીતારામ સીતારામ. હવે અમારે આ લીંબોડીમાં પાંદે પાંદે લીંબુ આવ્યા છે. જો તો ખરી કેવા લીંબુ આવ્યા, કેવા લીંબુ આવ્યા તે વાત પૂછોમાં. પણ એવા લીંબુ ખરે, એવા લીંબુ ખરે, સવાર સાંજ હુપડા ભરાય છે ભાઈ. પણ હવે આને હું પોષણ દેવું, આને હું ઘટતું હોય એ આપણે જોવું છે. એ મારે જાણવું તમારા બધા પાસેથી કે આમાં અમે શું નાખીએ તો અમારે આ લીંબુ ખરતા બંધ થઈ જાય અને આ હતું હાલે. પણ હવે મારે તો હું તો કોઈ કે છાશ નાખો, કોઈ કે એઠવાડો નાખો, કોઈ કે આ ખાતર નાખો, હું તો બધું કામ કરું છું અને છાણ પણ નાખું, છતાંય આ લીંબુ બહુ ખરે. એનું હું કારણ છે એ મને જણાવો. જેને કોઈ પણને ખબર હોય કે આ લીંબુની અંદર આ ઘટે છે અને આ તમે નાખો તો તમે મને કોમેન્ટ કરજો અને એ પ્રમાણે અમે લીંબુની સારવાર કરીએ લીંબોડીનું, અને આપણે આગળ જઈએ અને આ લીંબુ ખરતા બંધ થઈ જાય. આ બોયડી મોટા બોરની બોયડી છે, ગોલા બોરની, મોટા બોર. એટલે આ બોયડીની અંદર બોરનો ફાલ ફૂલ ખૂબ આવે, બોરે આવે છે, બોર નથી આવતા એમ નહીં, પણ નાના નાના આવે અને પાછા ઈરું બહુ પડી જાય છે. તો એમાં શું નાખવાનું તો એ ઈરું ના થાય કે જેથી કરીને પક્ષી માણસો બધા ખાઈ શકે. એટલા માટે મેં આ ઝાડવાનો મને બહુ શોખ છે, તો હું ઝાડવા તો વાવું, પણ હવે આવી રીતનું કષ્ટ આવતું હોય આમાં તો એનું શું આપણે કરવું? કે કેટલી બધી કમેન્ટ આવે છે કે તમે ક્યાં આ બધા વિડિયા ઉતારો છો. તો જો અમારો આ બગીચો જુઓ, ફરતો બગીચો જુઓ, બધા ઝાડ છે, બધા ફળ ફૂલ છે. એટલે હું અમે અહીંયા જ અમે બગીચામાં જ ઉતારીએ છીએ. ક્યારેક હિંડોળે બેસીને પણ ઉતારતા હોઈએ, ક્યારેક આ ખુરશી ઉપર બેઠા બેઠા ઉતારતા હોઈએ, ક્યારેક અમે મેળીના પગથિયે પણ અમે ઉતારતા હોઈએ છીએ, ક્યારેક હું ખાટલે બેસીને પણ ઉતારતી હોઉં છું, ક્યારેક નીચે બેસીને પણ હું ઉતારતી હોઉં છું. એટલે અમારો આ બગીચો છે ને એમાં જ હું મારા વિડિયા ઉતારું છું, કારણ કે બગીચો એવડો મોટો છે જેથી કરીને તમે ગમે ત્યાં નજર કરો ફરતા ઝાડવા છે. અહીંથી નહીં પછી પાછળ પણ મારે બગીચો છે. તમે હાલો બગીચાની અંદર તમે જુઓ કે મારા બગીચામાં જુઓ, અહીંયા પણ આંબા વાવેલા છે. આંબાનો શોખ છે કે આંબા થાય. અહીંયા પણ જુઓ ફૂલ ઝાડ, અહીંયા જુઓ, આ છે રાવણો, રાવણો છે. તો આ બાજુ જુઓ, એટલે અમે અહીંયા જ અહીંયા જ અમે તો વિડીયો ઉતારીએ છીએ, બીજા અમે ક્યાંય જતા નથી વિડીયો ઉતારવા. અને બહુ એવું હોય એવું હોય કે મને બહુ ગમે તો અમે આ બાજુમાં ઝૂંપડા છે, આદિવાસી રહે છે એ લોકો, તો અમે ત્યાં પણ વિડીયો ઉતારીએ. એટલે એ રીતનો કોઈ હોય તો અમે ત્યાં ઉતારીએ ઝૂંપડાનું, કારણ કે સબરીનું હોય તો સબરીબાઈ તો ઝૂંપડે જ હોય, ભગવાન એ ઝૂંપડે આવે છે. તો મેં એવા પણ વિડીયો ઉતાર્યા છે. આ હતા અમારો વિડીયો. આ ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો, ભૂલતા નહીં હો.